નમસ્કાર મિત્રો, હું નિમેશ પટેલ. 13 જાન્યુઆરી 2025ના રોજ શરૂ થનાર મહાકુંભ મેળો 2025 45 દિવસના અંતે 26 ફેબ્રુઆરી 2025ના રોજ મહાશિવરાત્રિના દિવસે શાહી સ્નાન સાથે પૂર્ણ થયો. તો આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું આ 45 દિવસની સફર કેવી રહી તેના વિશે. સાથે ચર્ચા કરીશું ઉત્તર પ્રદેશ સરકાર દ્વારા 45 દિવસના મહાકુંભ મેળા 2025 વિશે કેવી તૈયારીઓ કરવામાં આવી હતી તેના વિશે. તો શરૂઆત કરીએ મહાકુંભ મેળો 2025ની 45 દિવસની કેટલીક સફર. 13 જાન્યુઆરીથી 26 ફેબ્રુઆરી 2025 દરમિયાન ભારતના ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં ત્રિવેણી સંગમ ખાતે મહાકુંભ મેળાનું આયોજન થયેલું હતું. ત્રિવેણી સંગમ એટલે ગંગા, યમુના અને સરસ્વતી ત્રણ નદીનો સંગમ. તે વિશ્વનો સૌથી મોટો મેળો હતો અને 26 ફેબ્રુઆરીના રોજ જાહેર કરાયેલ ડેટા અનુસાર 66 કરોડથી વધુ શ્રદ્ધાળુઓએ ત્યાં આગળ પવિત્ર સ્નાન કર્યું. ઉત્તર પ્રદેશ સરકારનો અંદાજ હતો 40 કરોડ જેટલા શ્રદ્ધાળુઓ ત્યાં આગળ હાજર રહેશે, પણ કુલ 45 દિવસમાં 66 કરોડ શ્રદ્ધાળુઓએ પવિત્ર સ્નાન કર્યું. કુંભ મેળો ઘણા વર્ષોથી આયોજિત કરવામાં આવતો હતો. જ્યોતિષીય ગણતરીઓ મુજબ 2025ની આવૃત્તિ અનોખી હતી, કારણ કે નક્ષત્ર સંકરણ 144 વર્ષમાં એકવાર જોવા મળતું હતું. એટલે આ જે નક્ષત્ર છે એ 144 વર્ષમાં એકવાર જોવા મળે છે. એટલે આ મેળાનું જે આયોજન હોય મહાકુંભ મેળો, એ 144 વર્ષે આનું આયોજન થાય છે. કુંભ મેળાને યુનેસ્કો દ્વારા અમૃત સાંસ્કૃતિક વારસાના ભાગ તરીકે માન્યતા આપવામાં આવી હતી. ઉત્તર પ્રદેશ સરકારે આ કાર્યક્રમમાં હાજરી આપનારા આ યાત્રાળુઓને સમાવવા માટે 40 કિમી સ્ક્વેરને આવરી લેતું એક કામચલાઉ શહેર સ્થાપ્યું હતું, જેની ક્ષમતા 2019ના પ્રયાગ અર્ધ કુંભ મેળા કરતાં 3 ગણી હતી. 2019માં જે જગ્યા ફાળવવામાં આવેલી હતી એના કરતાં 2025માં આ 144 વર્ષે આવતો મહાકુંભ મેળો હતો, એટલે એના કરતાં 3 ગણી જગ્યા ફાળવેલી હતી. ઘાટની કુલ લંબાઈ 12 કિમી હતી અને આસપાસના વિસ્તારને 25 સેક્ટરમાં વિભાજિત કરવામાં આવેલા હતા અને તેમાં 1.5 લાખ જેટલા ટેન્ટનો સમાવેશ કરવામાં આવેલો હતો. આ કાર્યક્રમ માટે રૂપિયા 14.28 બિલિયનના ખર્ચે લગભગ 83 પ્રોજેક્ટ પૂર્ણ કરવામાં આવ્યા હતા અને એક જોરદાર રીતના આયોજન કરવામાં આવ્યું હતું મહાકુંભ મેળો 2025. અહીંયા આગળ તમે જોઈ શકો આ નદીનો પ્રવાહ અને બાજુમાં લોક પ્રવાહ, કેટલી વસ્તી હાજર છે તમે જોઈ શકો. અને આ રીતના એક અલગ શહેરની સ્થાપના કરવામાં આવેલી હતી, તંબુ રાત્રિ રોકાણ માટે, અને સીસીટીવી દ્વારા 24 કલાક ચાંપતી નજર રખાતી હતી. પાર્કિંગ સુવિધાઓ 18.5 કિમી સ્ક્વેર વિસ્તારને આવરી લે છે. ભારતીય રેલવે આ વિસ્તારના વિવિધ રેલવે સ્ટેશનો માટે ખાસ ટ્રેનો ચલાવી હતી, જેથી મુસાફરોને અગવડ પડે નહીં અને સરળતાથી કુંભ મેળામાં પહોંચી શકે. 29 જાન્યુઆરી 2025ના રોજ મૌની અમાવસ્યાના દિવસે યાત્રાળુઓએ સેવા પૂરી પાડવા માટે ખાસ 190 ટ્રેનો, 110 નિયમિત ટ્રેન અને 60 વધારાની ટ્રેન સહિત કુલ 360 ટ્રેન દોડાવવામાં આવેલી હતી કે જેથી યાત્રાળુઓ સરળતાથી ત્રિવેણી સંગમ સુધી પહોંચી શકે. પ્રયાગરાજ એરપોર્ટ એ ભારતના અન્ય ભાગો મહાકુંભ મેળાને કારણે દેશનું સૌથી વ્યસ્ત એરપોર્ટ બન્યું હતું. સફાઈ પ્રવૃત્તિ માટે લગભગ 10,000 સફાઈ કર્મચારીઓ રોકેલા હતા, જેમાં એક સુપરવાઇઝર આવા 10 સફાઈ કર્મચારીઓની બેન્ચનું નિરીક્ષણ કરતો હતો. એટલે નીચે 10 સફાઈ કર્મચારીઓ, એના ઉપર એક સુપરવાઇઝર, એ રીતના ગોઠવેલું હતું આયોજન, પરફેક્ટ કરેલું હતું કે જેનાથી કોઈ પણ ઘટના બની ના શકે અને સરળતાપૂર્વક આ મેળો પાર પાડી શકાય. ઉત્તર પ્રદેશ રાજ્ય સરકારે મહાકુંભ દરમિયાન નદીની સફાઈ માટે 500 સમર્પિત ગંગા પ્રહરીઓને નિયુક્ત કર્યા હતા. આ કાર્યક્રમ માટે ઉત્તર પ્રદેશ પોલીસ અને સર્વેલન્સ સિસ્ટમના લગભગ 40,000 પોલીસ અધિકારીઓ તૈનાત કરવામાં આવ્યા હતા. લગભગ 2700 કેમેરા દ્વારા 24 કલાક દેખરેખ રાખવામાં આવતી હતી. 100 મીટર સુધી ડાઇવિંગ કરવા સક્ષમ પાણીની અંદરના ડ્રોનનો ઉપયોગ પુનઃપ્રાપ્તિ કરવામાં કામગીરી કરવામાં આવતો હતો. એટલે પાણીની અંદર પણ ડ્રોન વાપરી શકાય તે પણ વ્યવસ્થા કરેલી હતી. મહારાષ્ટ્ર પોલીસે મહાકુંભ મેળા દરમિયાન વિસ્તારમાં સુરક્ષા વ્યવસ્થા અને ટ્રાફિક વ્યવસ્થાનો અભ્યાસ કરવા માટે બે ટીમો મોકલી હતી, જેથી 2027માં જ્યારે નાસિકમાં કુંભ મેળાનું આયોજન થાય તો એમાં તમામ વ્યૂહરચનાનો ઉપયોગ કરી શકાય. રાજ્ય સરકારી ફાયર વિભાગ માટે 1.31 બિલિયન ફાળવ્યા છે, જેમાં અગ્નિશામક ક્ષમતાઓ વધારવા માટે ચાર આર્ટિક્યુલેટિંગ વોટર ટાવર્સ તૈનાત કરવામાં આવ્યા હતા અને સીસીટીવી કેમેરા દ્વારા તેના પર નજર રખાતી હતી. આયોજન સમિતિએ ગુમ થયેલા વ્યક્તિઓને તેમના પરિવાર સાથે ફરીથી જોડવા માટે વિવિધ ક્ષેત્રોમાં 10 ખોવાયેલા અને શોધાયેલા કેન્દ્રોની સ્થાપના કરવામાં આવેલી હતી. ખોવાયેલા વ્યક્તિઓ વિશે માહિતી ફેલાવવા માટે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પરથી નિયમિત ઓડિયો જાહેરાતો અને સંદેશાઓનો ઉપયોગ કરવામાં આવતો હતો, જેથી એમને ઝડપથી એમના પરિવાર સાથે ફરીથી મેળવી શકાય. વાત કરીએ અમૃત સ્નાન અને શાહી સ્નાન એટલે શું? અમૃત સ્નાન એવી શ્રદ્ધાળુઓ દ્વારા કેટલીક માનતાઓ છે કે અમૃત સ્નાન કરવાથી જે પાપ હોય એ પાપ ધોવાઈ જાય અને પૂર્વજનોના આત્માને શાંતિ મળે. પ્રથમ અમૃત સ્નાન હતું 13 જાન્યુઆરી 2025 સોમવારે પોષ પૂર્ણિમાના દિવસે, ઉત્તરાયણના આગલા દિવસે આની શરૂઆત થઈ. પછી ઉત્તરાયણના દિવસે એટલે 14 જાન્યુઆરી 2025 મંગળવાર મકર સંક્રાંતિના દિવસે. એના પછી 29 જાન્યુઆરી 2025 બુધવારે મૌની અમાવસ્યાના દિવસે, 3 ફેબ્રુઆરી 2025 સોમવાર વસંત પંચમીના દિવસે અમૃત સ્નાન હતું. 12 ફેબ્રુઆરી 2025 બુધવારે માઘ પૂર્ણિમાના દિવસે અને એના પછી 26 ફેબ્રુઆરી 2025 બુધવારે મહાશિવરાત્રિના દિવસે શાહી સ્નાન કરવામાં આવ્યું અને 45 દિવસ પછી મહાકુંભ મેળો 2025 નો અંત આવ્યો. અહીં આગળ તમે જોઈ શકો, મહાકુંભ મેળામાં આકર્ષક કોઈ વસ્તુ હોય તો એ હતું નાગા સાધુ. 2025ના મહાકુંભ મેળામાં 40 કરોડ મુલાકાતીઓની હાજરી માટે તૈયારી કરવામાં આવેલી હતી. એટલે સરકાર દ્વારા જે આંકડો બહાર પાડવામાં આવ્યો તે સમયે 40થી 45 કરોડ શ્રદ્ધાળુઓ મહાકુંભ મેળામાં આવશે એવો અંદાજ હતો. 26 ફેબ્રુઆરી 2025ના રોજ જાહેર કરાવેલ સત્તાવાર આંકડા અનુસાર અત્યાર સુધીમાં 66 કરોડથી વધુ લોકોએ ડૂબકી લગાવી છે. ઘણા શ્રદ્ધાળુઓ વિદેશથી પણ આવેલા હતા, જેમાં ઓસ્ટ્રેલિયા, ભૂટાન, બ્રાઝિલ, કેનેડા, ચીન, Finland, France, Germany, Greece, Guyana, Indonesia, Italy, Japan, Netherland જેવા ઘણા બધા દેશોનો સમાવેશ થાય છે. 1 ફેબ્રુઆરી 2025ના રોજ મિશનના વડાઓ, તેમના જીવનસાથીઓ અને 77 દેશની કુલ 118 રાજદ્વારીઓના પ્રતિનિધિઓ મંડળોએ પ્રયાગરાજ ખાતે મહાકુંભની મુલાકાત લીધેલી હતી. ભારતની વાત કરીએ તો ભારતમાંથી રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ 10 ફેબ્રુઆરીના રોજ પ્રયાગરાજમાં મહાકુંભ મેળાની મુલાકાત લીધી હતી. ભારતના ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખરે તેમની પત્ની સાથે 3 ફેબ્રુઆરી 2025ના રોજ પ્રયાગરાજ સંગમમાં ડૂબકી લગાવી હતી. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ 5 ફેબ્રુઆરી 2025ના રોજ કુંભ મેળાની મુલાકાત લીધી હતી. 4 ફેબ્રુઆરી 2025ના રોજ ભૂટાનના રાજા જિગ્મે ખેસર નામગયેલ વાંગચુકે મહાકુંભની મુલાકાત લીધી હતી. જુનાગઢ નિર્જા અખાડા અને ઉદાસી અખાડા કુંભ મેળાના ભાગ હતા, એટલે ઘણા બધા અખાડાઓએ પણ આનો ભાગ લીધેલો હતો, જેમાં કેટલાક નાગા સાધુઓનો હઠયોગ પણ જોવા મળેલો હતો. હઠયોગ એટલે એવી કોઈ ઈચ્છા હોય કે જે જ્યાં સુધી પૂર્ણ ના થાય ત્યાર સુધી કોઈ પ્રતિજ્ઞા લેવામાં આવશે. દાખલા તરીકે એક જે સાધુ હતા એમને જ્યાર સુધી ભારતને હિન્દુ રાષ્ટ્ર ઘોષિત કરવામાં નહીં આવે ત્યાર સુધી એમને એક હાથ ઉપર રાખવાની હઠયોગ હતી, તો એ સાધુ હતા એ પણ મહાકુંભ મેળો 2025માં જોવા મળ્યા હતા. અહીં આગળ તમે જોઈ શકો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને નીચે ઉત્તર પ્રદેશના સીએમ યોગી આદિત્યનાથ. મુખ્ય મહેમાનોનું આગમન. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ તેમના મંત્રીમંડળ સાથે, મણિપુરના મુખ્યમંત્રી એન બિરેનસિંહ, જેમણે હમણાં રાજીનામું આપ્યું ને એના પછી મણિપુરમાં રાષ્ટ્રપતિ શાસન લગાવવામાં આવ્યું. એ વિડીયો ન જોયો હોય તો નીચે લિંક આપેલી છે, જોઈ લેવું. મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહન યાદવ, આસામના મુખ્યમંત્રી હિમાંતા વિશ્વાસ શર્મા, સિક્કિમના મુખ્યમંત્રી, ત્રિપુરાના મુખ્યમંત્રી, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામી અને ભારતના અલગ અલગ દરેક રાજ્યના મુખ્યમંત્રી ત્યાં આગળ હાજરી આપી હતી. ગૃહમંત્રી અમિત શાહ, સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ, વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલ, લઘુમતી બાબતોના મંત્રી કિરેન રિજિજુ, માર્ગ અને પરિવહન મંત્રી નીતિન ગડકરી, કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન, આરોગ્ય મંત્રી અને સંસદના તમામ સભ્યો પણ તો હાજરી આપેલી હતી. ફિલ્મ ક્ષેત્રની વાત કરીએ તો અદા શર્મા, અનુપમ ખેર, અક્ષય કુમાર, અવિનાશ તિવારી, જુહી ચાવલા, કેટરીના કૈફ, વગેરે હિરોઈને પણ ત્યાં હાજરી આપી હતી. વ્યવસાયમાં અનિલ અંબાણી અને મુકેશ અંબાણી તથા અદાની ગ્રુપે પણ ત્યાં આગળ હાજરી આપેલી હતી. રમતગમત ક્ષેત્રે ખલી, મેરીકોમ, જય શાહ, નવદીપસિંહ, સાયના નહેવાલ, મયંક અગ્રવાલ, ઈશાંત શર્મા જેવા ક્રિકેટરોએ હાજરી આપેલી હતી. હવે આ લોકો તમે જોઈ શકો ત્યાં આગળ પોતાના પાપ ધોવા માટે ડૂબકી લગાવી હતી. ઘણા શ્રદ્ધાળુઓની એવી શ્રદ્ધા હોય કે ત્યાં આગળ ડૂબકી લગાવવાથી પાપ ધોવાઈ જાય, પણ જિંદગીમાં કોઈ દાડો સારા કામ કર્યા જ ન હોય, જો એકબીજાનો પગ જ ખેંચેલો હોય તો ક્યાંથી પાપ ધોવાય? કોઈ દિવસ સારું કામ કર્યું હોય તો પાપ ધોવાય. આટલા પાપ કરી અને ત્યાં નદીમાં ડૂબકી મારવાથી નદીનું પાણી ખરાબ કર્યું. આવક અને ખર્ચની વાત કરીએ, યુપી સરકાર દ્વારા જે આયોજન કરવામાં આવેલું હતું મહાકુંભ 2025માં રૂપિયા 75 કરોડના ખર્ચ સાથે ઉત્તર પ્રદેશ સરકારને રૂપિયા 3 લાખ કરોડનું વળતર મેળવવાનો અંદાજ હતો. 2013માં કુંભ મેળામાં 1017 કરોડનું રોકાણ કરેલું હતું અને એની સામે 12,000 કરોડનું ઉત્પાદન થયું હતું. 2019માં કમાણી 1.2 લાખ કરોડ થઈ હતી. એટલે આ સમયે 7500 કરોડ રૂપિયાનો ખર્ચ કર્યો અને એની સામે આવક 3 લાખ કરોડ રૂપિયા થઈ એવો અંદાજ મૂકવામાં આવેલો છે. અહીંયા આગળ તમે જોઈ શકો મહાકુંભ મેળો 2025, બાજુમાં નાગા સાધુ. મહાકુંભ મેળો 2025 જે 45 દિવસ સુધી ચાલ્યો તેમાં કેટલીક એવી કરુણ ઘટનાઓ પણ બનેલી છે, એના વિશે પણ જો ચર્ચા કરીએ તો 19 જાન્યુઆરીના રોજ ગેસ સિલિન્ડરથી લાગેલી આગમાં મેદાનમાં ઓછામાં ઓછા 18 કામચલાઉ તંબુઓ નાશ પામ્યા હતા. બે વખત આગ લાગી હતી. 29 જાન્યુઆરી 2025ના રોજ ઉત્સવના મેદાનમાં ભીડના કારણે દોડધામ થઈ હતી, જેમાં 30 લોકોના મોત અને 60 લોકો ઈજાગ્રસ્ત થયા હતા. પછી એના કલાકોમાં બીજી એક ઘટના બની, જેમાં 3 વર્ષના બાળક સહિત 7 લોકોના મોત થયા હતા. 15 ફેબ્રુઆરીના રોજ છત્તીસગઢથી યાત્રાળુઓ સાથેની એસયુવી પ્રયાગરાજમાં બસ સાથે અથડાતો તમામ 10 લોકોના મોત થયા. 15 ફેબ્રુઆરીના રોજ નવી દિલ્હી રેલવે સ્ટેશન પર યાત્રાળુઓને લઈ જતી ટ્રેન મોડી પડી અને એના કારણે પછી ધક્કામુક્કી થઈ અને તેમાં પણ 15 લોકોના મોત થયા. 15 ફેબ્રુઆરીના રોજ શ્રદ્ધાળુઓને ઉત્સવમાં લઈ જતી બસ ગાજીપુર નજીક પલટી ગઈ, તેમાં એક વ્યક્તિનું મોત થયું. 22 ફેબ્રુઆરીના રોજ પશ્ચિમ બંગાળથી યાત્રાળુઓને લઈ જતી એક એસયુવી ધનબાદ નજીક એક ટ્રક સાથે અથડાઈ હતી, જેમાં 6 લોકોના માર્યા ગયા હતા અને 2 અન્ય ઘાયલ થયેલા હતા. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં અમદાવાદથી એક પ્રાઇવેટ બસ એ પ્રયાગરાજ 2025ના મેળામાં ગઈ, એમાંથી પાછા આવતા સમયે રાજસ્થાનના ઢાળ ઉપર બ્રેક ફેલ થવાના કારણે પલટી ગઈ અને એમાં પણ ઘણાની ઈજા થઈ હતી. અને આ પ્રયાગરાજ જતા સમયે અને આવતા સમયે તો બીજા ઘણા બધા એવા એક્સિડન્ટો પણ બનેલા, જેમાં ઘણા બધા લોકોએ પોતાના જીવ ગુમાવ્યા. ભગવાનને પ્રાર્થના કરીએ કે જેમને જીવ ગુમાવ્યો એ દરેકને ભગવાન એમના આત્માને શાંતિ આપે. આ માહિતી મેળવી આપણે મહાકુંભ મેળો 2025માં 45 દિવસ શું થયું એના વિશે, સાથે ઉત્તર પ્રદેશ સરકાર દ્વારા કેવું આયોજન કરવામાં આવેલું હતું તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવી. જો વિડીયો ગમ્યો હોય લાઇક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.